મિતભાષી અને મિતાહારી. બાળપણથી જ શાંતિલાલ મિતાહારી પ્રકૃતિના હતા. ઘરના ભોજનમાં મોટે ભાગે ધોળી જુવારના રોટલા થતા. વારે તહેવારે દિવાળીબા ઘઉં બાજરીના રોટલા ઘડતા. પ્રસંગોપાત ઢેબરાનું ખાણું પણ રહેતું. કઠોળ, દાળ ભાત, કઢી ખીચડી વગેરે પણ ક્રમાનુસાર થતા. શાકમાં બટાટા અને ગિલોડાનું શાક મુખ્યપણે રહેતું. ચોમાસામાં ઘરના વાડામાં વેલા ઉપર ગિલોડા થાય, તેથી ચાર મહિના એ જ શાક ચાલતું. આમ શાંતિલાલ આવો સાદો અને સાત્વિક આહાર સૂક્ષ્મ પ્રમાણમાં આરોગતા. તેમાંય તેઓ કેટલીક વાર તો જમવાનું પણ ભૂલી જાય અને દિવાળીબા યાદ કરાવે કે જમવાનું બાકી છે ત્યારે જમે. નિશાળે જતા પૂરી કે ઢેબરાનો ડબ્બો જો બાંધી આપ્યો હોય તો તે લઈ જાય, નહીં તો એમને એમ જાય. કંઈક ખાવા પીવા બે પૈસા આપ્યા હોય તો તે પણ મોટે ભાગે પાછા લઈ આવે. ક્યારેક તેની જલેબી લેતા અને મિત્રો સાથે મિજબાની માણતા. આમ ખાવા પીવામાં બિલકુલ તાલમેલ નહીં. જમવામાં આ ભાવે કે તે ભાવે એવું પણ નહીં. કોઈ વખત દિવાળીબા પૂરણપોળી કરે તો તે જમવાની સહેજ રુચિ જણાવતા. બાકી રસ નીરસ બરોબર સમૂહ એવી એમની પ્રકૃતિ હતી. પણ હા, પહેલેથી એક વાત પાકી રાખેલી, ભગવાનને ધરાવીને જ જમવાનું, તેમાં કદી ફેર પડવા દેતા નહીં. શરીરે એકવડા, તેથી માતા ભેંસ દોવા બેસે ત્યારે શાંતિલાલને બોલાવી તાજું દૂધ પરાણે પીવડાવે. પણ શાંતિલાલને પહેલેથી દૂધ પર રુચિ ઓછી, તેથી માનું મન સાચવવા પૂરતું થોડુંક લેતા, બાકીનું બીજાને આપી દેતા. આમ ખાવા પીવા બાબતે કોઈ કરાર કે તકરાર તેઓના જીવનમાં પહેલેથી જ નહીં. આહાર પ્રત્યેના આવા દુર્લક્ષને કારણે શાંતિલાલનો શારીરિક બાંધો પાતળો નબળો હતો. તેથી તેઓના મિત્ર શંકરલાલ તો ગમ્મતમાં તેઓને મળ્યું કહીને જ બોલાવતા. મહિયાંસ પ્રકૃત્યા મિતભાષિણઃ. મહાન વિભૂતિઓ સ્વભાવથી જ મિતભાષી હોય છે. આ લક્ષણ શાંતિલાલમાં સર્વથા વર્તાતું. તેઓ મિતાહારીની જેમ મિતભાષી પણ એવા જ હતા. તેઓ જેમ ચંચળ નહોતા તેમ વાચાળ પણ નહોતા. અલબત્ત તેઓ ઓછું બોલતા પણ મીઠું બોલતા. બોલે ત્યારે રૂપાની ઘંટડી રણકતી હોય તેવું લાગે. એ રણકાર વર્ષો સુધી કાનમાં ગુંજ્યા કરે.
શાસ્ત્રીજી મહારાજના સમયના એક વયોવૃદ્ધ સંત બાલકૃષ્ણ સ્વામી કહેતા, એકવાર ચાણસદમાં જૂનું પ્રસાદીનું મંદિર છે ત્યાં મેડી બનાવવાની હતી. તેથી શાસ્ત્રીજી મહારાજની સાથે હું પણ ત્યાં રોકાયેલો. મોતીભાઈ સેવામાં આવે તે વખતે શાંતિલાલ નાના, મેં તેમને જોયેલા. તેમણે એકવાર કહેલું કે મારા બાપુજીને બોલાવી લાવું. આ વાક્ય હજુ મને યાદ આવે છે. કેટલું ટૂંકું વાક્ય, પણ કેવી દીર્ઘકાલીન અસર. એ સંતના જીવનમાં છ છ દાયકા સુધી આ મધમીઠા શબ્દોના કામણ લેશે ઓસર્યા નહોતા. આવા વચન મધુર હતા શાંતિલાલ. ત્યાગે તપે પુરારે. શાંતિલાલની ઉડીને આંખે વળગે તેવી એક વિશેષતા એ રહેલી કે તેઓ મિતભાષી હતા, પણ મૂંગા નહીં. સમય આવીએ જે સાચું હોય તે મક્કમતાથી કહેતા અને તે પ્રમાણે જ કરતા. શાંતિલાલના શરૂઆતના વર્ષોમાં પિતાશ્રી મોતીભાઈ સાવલી તાલુકાના રાજનગર નામના ગામમાં કામકાજ માટે ગયેલા. શાંતિલાલ પણ સાથે જ હતા. અહીં તેઓ નવેક વર્ષ સુધી રહેલા. તે વખતે બાળમિત્રો સાથે વિવિધ બાળ ક્રીડાઓ કરતા. ગામની સીમમાં મોરેલા આંબા આંબલીના ગોરસ આંબલી મરવા વગેરેની ઉજાણી પણ કરતા અને સૌને આનંદ પમાડતા. આ રાજનગરમાં ભાદરણ ગામના છોટાભાઈ નામે સદગૃહસ્થ રહેતા હતા. શાંતિલાલના ઘરની ગલીમાં જ તેઓનું મોટું મકાન હતું. તેઓને નાના બાળકો પ્રત્યે અપાર પ્રેમ. જાત જાતની અને ભાત ભાતની વસ્તુ વાનગીઓ લાવીને બાળકોને રાજી કરતા રહે. ફૂલદોલ વખતે સૌ માટે ખજૂર લાવે, ઉત્તરાયણ વખતે પતંગો અને દિવાળી વખતે ફટાકડા. પરંતુ આ સૌ બાળકોમાં શાંતિલાલ વિશે તેઓને અનહદ લાગણી. તેઓ માટે છોટા કાકા રમકડા લઈ આવે. શાંતિલાલને એકડો ઘૂંટાવવા તેઓએ ખાસ શિક્ષક પણ રોકેલો. એક દિવસ આ છોટા કાકાએ સંકલ્પ કર્યો કે આજે છોકરાઓને સારી રસોઈ બનાવીને જમાડવા. આ હેતુસર તેઓએ સૌ બાળકોને એકત્રિત કર્યા. શાંતિલાલને પણ બોલાવ્યા. ત્યારે શાંતિલાલે નમ્રતાથી છતાં દ્રઢતાથી કહ્યું, આજે મારે એકાદશી છે, માટે હું નહીં જમું.
છોટા કાકાએ આવા ઉત્તરની અપેક્ષા રાખી નહોતી, તેથી તેઓએ આગ્રહપૂર્વક શાંતિલાલને કહ્યું, હવે છોકરાને શું એકાદશી, ચાલશે, એકવાર ખાઈ લઈએ તેમાં શું, બધાની સાથે જમવા બેસી જા. પરંતુ શાંતિલાલે મચક ન આપી. અંતે જ્યારે ખૂબ આગ્રહ થયો ત્યારે શાંતિલાલની આંખમાં આંસુ ઉભરાઈ આવ્યા. એ આંસુએ છોટા કાકાને પલાળી દીધા. તેઓએ વધુ આગ્રહ પડતો મૂક્યો અને ફરાળ મંગાવીને શાંતિલાલને જમાડ્યા. પણ તે વખતે સૌને થયું કે આ તે વળી કેવું કૌતુક! સ્વાદિષ્ટ ભોજન જોઈને બાળક તો લલચાઈ જ જાય અને જો તે ન મળે તો જમવા માટે રડે. જ્યારે આ શાંતિલાલ તો ઉપવાસની ટેક ન તૂટે તે માટે રડ્યા. ખરેખર આ જુદી માટીનો બાળક લાગે છે. ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે સારો હોય તે તો બાળપણામાંથી જ જીવવાનો સ્વાદિયો હોય નહીં અને શરીરને દમ્યા કરે. આ સારપનું મુઠ્ઠી ઊંચેરું દર્શન શાંતિલાલમાં સૌને થયા કરતું. બાળ સહજ ગોબરાપણાથી પણ શાંતિલાલ જોજોનો દૂર. એક પ્રસંગે બાલ્યાવસ્થાની પોતાની સ્વાભાવિક પ્રકૃતિ જણાવતા તેઓએ કહેલું, પહેલેથી ઘરમાં બધું વ્યવસ્થિત મૂકવાનું ખરું, સાફસૂફી રહે એવું નાનપણથી કરતા હતા. સ્કૂલમાં પણ કોઈ દફતર આડું અવળું પડ્યું હોય તો એને કહીએ કે સીધું મૂક. આમ સુઘડતાનો સાહ પહેલેથી જ તેઓના જીવનમાં ઘૂંટાયેલો. વળી સદા ગમે સૂચિપણું રે એ બાલ ઘનશ્યામની પ્રકૃતિનો પડઘો શાંતિલાલના જીવનમાંથી પણ ઉઠતો. શાંત અને સુલેહકારી. શેરીએ રમતા અથડાતા છોરા રાખે દાવા રે, સબળ થઈ કોઈ લીએ ચૂંટીયો. આ છે બાલ્યાવસ્થાનું શબ્દચિત્ર. કજિયા કંકાસ કે લડાઈ ઝઘડા વિનાનું બાળપણ કોનું વીત્યું હશે? પરંતુ અવસ્થાના આ આવેગોથી પણ શાંતિલાલ અભડાયા નહોતા. મને પહેલેથી કોઈની સાથે ઝઘડો થાય એ ગમે નહીં, ને કોઈ ઝઘડો કરતું હોય તે જોવું એ ગમે નહીં. મનમાં દુઃખ થાય કે આ ઝઘડે છે શું કરવા? ઝઘડાનો પ્રસંગ થયો હોય તોય ઝઘડીએ નહીં, સહન કરી લેવાનું. કોઈની જોડે ઝઘડો ના થાય તે પહેલું જોવાનું. નાનપણથી જ કોઈ લડતા ઝઘડતા હોય તો ત્યાંથી જતો જ રહું. તકરારનો પહેલેથી જ સ્વભાવ નહીં. બીજા કોઈ ઝઘડે તેમાં મને બીક લાગતી. બીજાને ઝઘડતા જોઈ રડી પડીએ તેવું હતું.
તેઓના મુખેથી સરેલા આ શબ્દો પરથી શાંતિલાલનો શાંત સુલેહકારી સ્વભાવ પરખાય છે. પોતાની આવી જીવનશૈલીથી તેઓને સૌ સાથે સારાવાટ. મોતીકાકાના પરિવારમાં શાંતિલાલ સાથે પુત્રોમાં ડાહ્યાભાઈ, નંદુભાઈ, પુરુષોત્તમભાઈ અને પુત્રીઓમાં કાશીબેન, કમળાબેન, ચંચળબેન, સવિતાબેન, ગંગાબેન અને ડાઈબેન હતા. આ સૌમાં સવિતાબેનને શાંતિલાલ માટે અધિક પ્રેમ રહેતો. પ્રસંગોપાત ઘરમાં વેવિશાળ નિમિત્તેની માટલીમાં મીઠાઈ આવે ત્યારે ભાઈ બહેનના ભાગ પડે. તે વખતે સવિતાબેન પોતાનો ભાગ શાંતિલાલને આપી દેતા, પોતે ન જમતા. સંવેદનશીલ શાંતિલાલ. મોટે ભાગે બાલ્યાવસ્થા પરોપજીવી હોય છે, તેથી તે બીજાને માટે ભારરૂપ થઈ રહે. પરંતુ શાંતિલાલ અહીં પણ સૌ બાળકોથી અલગ તરી આવતા. કદીએ કોઈને બોજારૂપ ન થવાનો જ વિચાર અને તે અનુસાર જ વર્તણૂક રાખતા. અને હા, શાંતિલાલની સંવેદનાનું આ વર્તુળ કેવળ મનુષ્ય પૂરતું જ સીમિત નહોતું. મૂંગા અબોલ પશુઓ પ્રત્યે પણ તેઓને આવી જ સહાનુભૂતિ રહેતી. શાંતિલાલ રવિવાર કે રજાના દિવસોમાં પશુધન ચરાવવા વિશ્વામિત્રી નદીના કિનારે આવેલા ગોચરમાં જતા. પશુમાં ઘેર બે ભેંસો અને એક જોડ બળદ હતા. તેને ચરાવવા અગિયારેક વાગ્યે જમી પરવારી સૌ મિત્રો સાથે તેઓ નીકળે. અડધો કલાકે ત્યાં પહોંચી જવાય. અહીં ગાયો ભેંસો ચરે તે વખતે કેટલાક બાળકો ગાય ભેંસ પર બેસીને સવારીનો આનંદ લૂંટે. બપોરે આ પશુઓ નદીમાં પણ પડે ત્યારે કેટલાક છોકરા તેની પર બેસીને સહેલ પણ કરે. પરંતુ શાંતિલાલ કોઈ દિવસ આ ચાળે ચડ્યા નહોતા. નદીમાં પાણી બહુ આવી ગયું હોય તોય મોટે ભાગે પૂંછડું પકડીને જ સામે કિનારે જાય. પશુ પર બેસે તો ભાગ્યે જ. ગાય ભેંસ પર બેસીને તેને ભારે મારવાના વિચાર માત્રથી તેઓ દ્રવી ઉઠતા. આત્મવત સર્વભૂતેષુ યઃ પશ્યતિ સઃ પશ્યતિ અનુસાર જીવ પ્રાણી માત્રને તેઓ પોતાપણાની દ્રષ્ટિથી જ જોતા. પશુઓને ચરાવવા જાય ત્યારે શાંતિલાલ વાંચવાની ચોપડીઓ સાથે લઈને નીકળતા. ઢોર ચરતા હોય ત્યારે તેઓ ઝાડના છાંયે બેસી વાંચ્યા કરે. પશુધન ચરાવવાની સાથે સાથે શાંતિલાલને ક્યારેક ખેતરમાં પણ જવાનું થતું. ઇટોલા બાજુ આશરે પચીસ ત્રીસ વીઘા જમીનનું મોતીકાકાનું ખેતર હતું.
તેમાં કરબડી ફેરવવાની હોય ત્યારે શાંતિલાલ કરબડી પર બેસવા માટે જતા. પ્રભુ પ્રેમના પ્યાસી. ભગવાન સ્વામિનારાયણે પોતાના શૈશવની સ્મૃતિ કરતા કહ્યું છે કે જ્યારે અમારે બાળ અવસ્થા હતી ત્યારે પણ દેવ મંદિર હોય ત્યાં દર્શને જવું, કથા વાર્તા સાંભળવી, સાધુનો સમાગમ કરવો, તીર્થ કરવા જવું એવી વાર્તા ગમતી. શાંતિલાલમાં પણ સૌને આ જ પ્રકૃતિનું પ્રતિબિંબ ઝીલાયેલું જણાતું. એકવાર તેઓને પૂછવામાં આવેલું, નાનપણમાં શોખ હોય એમ આપને કંઈ અંગત શોખ હતો? આ સાંભળતા વેત તેઓ બોલી ઉઠેલા, એવો કોઈ શોખ નહોતો. મંદિરે જતા અને ભજન કીર્તનમાં જતા. બાળપણમાં કયો વિષય ગમતો એ પ્રશ્નના ઉત્તરમાં પણ તેઓ જણાવતા કે ભગવાન ભજવા ને ભજાવવા. આમ શાંતિલાલના શોખ ગણો કે શૈલી, પણ તે આ જ હતા, દેવદર્શન અને પ્રભુ ભક્તિ. શાંતિલાલનું ઘર ગામની પંચાયતના ચોરા સામે આવેલી ઢાળવાળી ગલીમાં ડાબા હાથે પહેલું જ હતું. તેથી ગામમાં રામલીલા કે ભવાઈ જેવા કાર્યક્રમોના ઢોલ ભૂંગળ વાગે તે સીધા જ સંભળાય અને ઘેર બેઠા પણ એ નાટારંગ જોઈ શકાય. પરંતુ શાંતિલાલ કદી એ તરફ નજર સુદ્ધા કરતા નહીં. એ જમાનો રેડિયાનો નહીં પણ થાળી વાજાનો હતો. દુકાનોવાળા ગ્રામોફોન વગાડ્યા કરે. શાંતિલાલને આવતા જતા તેના શબ્દો કાને પડે પણ અંતરમાં ઘૂસવા ન દે. વિષયોના વાજા વાગતા હોય તેની વચ્ચે પણ નિર્લેપ રહેવાનું ઐશ્વર્ય આ બાળ યોગીને જાણે જન્મસિદ્ધ હતું. તે વખતે દર દશેરાએ વડોદરામાં રાજસવારી નીકળતી. તેનો ભપકો આંજી નાખે તેવો રહેતો. દૂર દૂરના ગામડાઓમાંથી લોકો તે જોવા ઉમટતા. ચાણસદથી એ લોકો જતા, પણ શાંતિલાલને તે જોવાનું મુદ્દલ મન થતું નહીં. એકવાર તેઓ કંઈક પ્રસંગે શંકરલાલ વગેરે મિત્રો સાથે વડોદરા ગયેલા. ત્યાંથી પાછા ફરી રહેલા ત્યારે જ પ્રતાપસિંહ ગાયકવાડના રાજ્યાભિષેક નિમિત્તે સવારી નીકળેલી. હૈયે હૈયું દળાય એવી પ્રચંડ મેદની ઉભરાયેલી. આગળ પાછળ ક્યાંય જવાય એવું રહ્યું નહીં. તેથી શાંતિલાલને મકરપુરા રોડ તરફથી આવતી આ સવારી પસાર થઈ રહી ત્યાં સુધી રોકાઈ જવું પડેલું. તે વખતે કાશી વિશ્વનાથ મંદિરે ઊભા રહીને તેઓએ આ સવારી નિહાળી હતી. આમ ન છૂટકે આવા પ્રસંગો બને તો ઠીક, બાકી સામેથી જગત જોવાનો બિલકુલ અભરખો તેઓના જીવનમાં નહીં.
સગા સંબંધીઓને ઘેર હરવા ફરવા જવાની પણ શાંતિલાલની પ્રકૃતિ નહોતી. મોસાળના ગામ લાછરસમાં માત્ર પાંચ છ વાર જ ગયેલા. જ્યારે ત્યાં જવા નીકળે ત્યારે ચાણસદથી ચાણોદ સુધી ટ્રેનમાં જતા. ચાણોદથી હોડી દ્વારા નર્મદા પાર કરીને સામે કાંઠે પહોંચે, ત્યાંથી ડમણિયા લેવા આવ્યા હોય તેમાં બેસી લાછરસ પહોંચતા. જ્યારે જાય ત્યારે પંદર પચીસ દાડા રહેતા. શાંતિલાલ ક્યારેક ખડમોસાળ મેનપુરા પણ જતા. તે માટે ચાણસદથી ગાડા વાટે કરાળી થઈને પોર આવતા. પોરથી ઢાઢર નદીનો ઢાળ ચડીને મેનપુરા પહોંચતા. અહીં પણ ગામની ગીર્દીથી દૂર તળાવની પાળે આવીને ઘણીવાર બેસતા અને ધ્યાન ભજનમાં લીન થઈ જતા. આમ જગતથી નિસ્પૃહ શાંતિલાલની સવાર ઉઘડતી ભક્તિથી. સવારે ઉઠીને સ્નાનાદિકથી પરવારી પૂજાપાઠ કરવાનો એમનો નિત્યક્રમ. જ્યારે શરૂઆતના વર્ષોમાં રાજનગર રહેતા ત્યારે અવસ્થા નાની એટલે પૂજાપાઠ કરવાના થાય નહીં, પણ તોય ભક્તિનો વેગ એવો કે બા બાપુજી પૂજા કરતા હોય તો તેઓની બાજુમાં ગોઠવાઈ જાય અને મૂર્તિઓને ટગર ટગર નિરખ્યા કરે. પછી પુનઃ વતનમાં આવ્યા ત્યારે નાના અક્ષર સ્વામી દ્વારા પૂજા લઈ લીધેલી, તે નિત્ય કરતા. આ વિગત સંભાળતા તેઓ અવારનવાર કહેતા, નાનપણથી જ પૂજા કરવાની ટેવ પાડેલી, પોતાની જુદી જ પૂજા. પૂજામાં શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી અને શાસ્ત્રીજી મહારાજની મૂર્તિઓ પૂજતા. તિલક ચાંદલો પણ રોજ કરતા. તે માટે તારનું તિલકિયું વાપરતા અને કોરા કંકુનો ચાંદલો આંગળીથી જ કરતા. નિત્ય પૂજા બાદ જ મોંમાં જળકણ મૂકવાનો નિયમ શાંતિલાલે જડબે સલાખ રાખેલો. ગામમાં આવેલા સ્વામિનારાયણ મંદિરે પણ દર્શન કરવા જવાનો ક્રમ ગોઠવેલો. શાંતિલાલને શાસ્ત્રીજી મહારાજના પ્રથમ દર્શનની સ્મૃતિ પણ આ જ મંદિરની. એ દર્શનથી જ શાસ્ત્રીજી મહારાજની રુચિમાં ભળીને તેઓને રાજી કરવાનો ભાવ અંતરમાં જાગી ગયેલો એવું તેઓ કહેતા. એકવાર એક પત્રકારે તેઓને પૂછેલું કે આપને આધ્યાત્મિક અનુભૂતિ થઈ હોય એ બાબતે પ્રકાશ પાડશો? ત્યારે તેઓએ જણાવેલું, અમારે તો અનુભૂતિનું મુખ્ય કારણ ગુરુકૃપા. શાસ્ત્રીજી મહારાજનો યોગ થયો એ જ અનુભૂતિ. આમ શાસ્ત્રીજી મહારાજના પ્રથમ દર્શનની આવી અમિટ છાપ તેઓના અંતરમાં અંકિત થઈ ગયેલી.
નિશાળેથી આવીને સાંજે મંદિરમાં થતી સંધ્યા આરતીમાં શાંતિલાલ અવશ્ય પહોંચી જતા. રવિવારે સવારે દર્શને જતા. આ બાબતે દિવાળીબાનો ખટકો પણ ખૂબ રહેતો. જે દિવસે મંદિર દર્શનમાં રજા પડે તે દિવસે માતુશ્રી ભોજનમાં પણ રજા રખાવે. ગઈકાલે શાંતિ દર્શને આવેલો કે નહીં એમ મંદિરમાં રહેતા લલ્લુ ભગતને પૂછપરછ કરીને તાળો મેળવે. પણ શાંતિલાલનો જ ભક્તિનો ઈશક એવો હતો કે માતાને કોઈ દાડો નિસાસો નાખવાનો વારો જ ન આવ્યો. સંધ્યા આરતીમાં જાય ત્યારે શાંતિલાલ નગારું ઝાલર વગાડતા. ઝાલર વગાડે ત્યારે ક્યારેક એક મોગરી એટલે કે એક દાંડીથી વગાડે તો ક્યારેક બે મોગરીથી. બાળકોમાં નગારું ઝાલર વગાડવા માટે પડાપડી થાય, પણ તે વખતે શાંતિલાલની રીત અનોખી રહેતી. કોઈને નગારું વગાડવું હોય તો પોતે ઝાલર વગાડે અને કોઈને ઝાલર વગાડવી હોય તો પોતે નગારું વગાડે. તેઓના જીવનમાં ક્યારેય કોઈ વાતનો દુરાગ્રહ ન દેખાય. પોતાની વાત વિગત સાચી હોય તોય હુંસાતુસીમાં પડે નહીં, ફટ કરતી વાત પડતી મૂકી જાણે. તેથી હંમેશા સંઘર્ષ મુક્ત રહેલા.